તો આપણે ઘણા બધા લોકોને મનમાં એવું હોય છે કે આપણે સમૂહ લગ્નમાં શું કામ કરીએ, આપણે તો સિંગલ કરીએ અને સિંગલ આપણે વધારે સારી રીતે. સમૂહ લગ્ન અત્યારે જેટલો સરસ થઈ શકે એટલો તમે જેટલી બધી મહેનત કરી લો, સિંગલ લગ્ન આપણે એટલો સરસ ના કરી શકીએ. અને પછી સિંગલ લગ્ન કરતા હોય તો સિંગલ લગ્નમાં તમામ નાની મોટી પ્રોબ્લેમ પણ થતી હોય છે. ઘણા બધા જે આપણા છોકરાઓ હોય, ઘણા બધા જે બીજા હોય, ડીજે અને બીજી બધી ઘણી પ્રોબ્લેમ હોય. પછી ત્યાં બધા ઝઘડે અને ઝઘડીને અમારે પાસે આવે, પોલીસ સ્ટેશન આવે, પછી લગ્ન તો બીજી સાઈડ રહી જાય અને બંને પક્ષ કે આણે એવું કહી દીધો, આ એવું કહી દીધો, અને આખી રાત પોલીસ સ્ટેશનમાં ઝઘડે.
સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ જે રીતના પોલીસની કામગીરી પર વાત કરતા હોય છે, સમાજ જીવન પર વાત કરતા હોય છે, સોશિયલ મીડિયા પર એમના આપેલા નિવેદનો, એ જે સ્પીચ આપતા હોય છે ખૂબ વાયરલ થતી હોય છે. ભરવાડ સમાજના સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો. એ સમૂહ લગ્નના કાર્યક્રમમાં પ્રેમસુખ ડેલુ પણ હાજર હતા અને જ્યારે એ ભાષણ આપી રહ્યા છે કે એ સમાજના લોકોને સંબોધિત કરી રહ્યા છે ત્યારે માત્ર ભરવાડ સમાજ નહીં પણ બધા સમાજને એવું કહે છે કે સમૂહ લગ્ન કરવા જોઈએ. જ્યારે તમે ઇન્ડિવિજ્યુઅલી લગ્ન કરો છો એટલે અલગ અલગ લગ્ન કરો છો તો એમાં કેટલો ખર્ચો થાય છે, અલગ અલગ લગ્ન કરવામાં પૈસા જેટલા વેડફાય છે, આપણે જે શોખ મનાવીએ છીએ, જે ડીજેની વાત કરીએ છીએ એમાં કેટલો ખર્ચો થાય છે અને પછી જ્યારે અલગ અલગ લગ્ન થતા હોય છે ત્યારે અમુક નાની બાબતોમાં જે બંને પક્ષ આમને સામને આવી અને ઝઘડા કરતા હોય છે એ લગ્ન તો બાજુ પર રહી જાય છે પણ એ આખી આખી રાત એ પોલીસ સ્ટેશન બંને પક્ષો રહેતા હોય છે. એટલે એ વાસ્તવિકતા સમાજની કહી રહ્યા હતા. ત્યાં જાહેર મંચ પરથી એ જ્યારે બોલતા હતા ત્યારે એ પોલીસ કરતાં વધારે સમાજની સુધારણાની વાત કરી રહ્યા હતા અને સમાજે કેવી રીતના સમૂહ લગ્ન તરફ વળવું જોઈએ એ વિષય પર વાત કરી રહ્યા હતા. ડીજેના મુદ્દે ખૂબ બધી ચર્ચાઓ એમ પણ ગુજરાતમાં થઈ રહી છે, એટલે તમને ખબર જ છે કે ડીજેના મુદ્દે અત્યારે વિવાદ પણ થઈ રહ્યા છે, ચર્ચાઓ પણ થઈ રહી છે. એ બધાની વચ્ચે પ્રેમસુખ ડેલુ જ્યારે કહે છે એવું કે ડીજેના ખર્ચાથી લઈને બીજા અલગ અલગ ખર્ચા જ્યારે તમે અલગ સિંગલ લગ્ન કરો છો ત્યારે ખૂબ થતા હોય છે, એના પછી એ વાસ્તવિકતા કહે છે કે જ્યારે લગ્નમાં બંને પક્ષ આમને સામને આવી અને ઝઘડવા લાગે છે નાની બાબતોમાં ત્યારે શું સ્થિતિ થાય છે. પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે બંને પક્ષો, એ જાનૈયા હોય કે માંડવિયા હોય, એ બંને પક્ષો ઝઘડે કેવી રીતના છે, લગ્ન બાજુ પર મુકાઈ અને જે રીતના લોકો ઝઘડતા હોય છે એ વિષય પર એ વાત કરતા હોય છે. સમાજની એક એ વાસ્તવિકતા પણ છે. આપણે તો જ્યારે જોઈએ કોઈ મોટા લગ્ન તો આપણને એવું લાગે કે કેટલું ભવ્ય બધું જ કરવામાં આવ્યું છે, પણ અમુક લગ્નો એવા પણ હોય છે જે એટલે ચર્ચામાં આવતા હોય છે કારણ કે એમાં બબાલો થઈ હોય છે, એમાં પોલીસ વચ્ચે આવી હોય છે અને પછી એ એકવાર થયેલી બબાલ અને ઝઘડાને બહુ જ અલગ સ્વરૂપમાં લઈ જવામાં આવતા હોય છે. પોલીસ સ્ટેશનમાં એવા બહુ બધા કિસ્સાઓ આવ્યા હશે એટલે પ્રેમસુખ ડેલુ એ વાત કરી રહ્યા છે. ભરવાડ સમાજના એ સમૂહ લગ્નમાં પ્રેમસુખ ડેલુ જે કહે છે તે સાંભળો.
સૌથી પહેલા મંચ ઉપર વિરાજમાન તમામ વડીલો અને સામે વિરાજમાન તમામ માતાઓ, બહેનો અને ભાઈઓ, આ તમામને મારા નમસ્કાર અને પ્રણામ.
આ સાઈડમાં જેટલા બધા લોકો ઊભા છે, મંચથી તમને કહેવામાં આવે છે કે થોડાક પાછળ વહી જાઓ તો વહી જવું જોઈએ. આરામથી બધા નીકળી જાઓ, પાછળ નીકળી જાઓ, નીકળી જાઓ, ઝડપથી નીકળો, બેસો બેસો, બેસી જાઓ બધા. તમામનો ખૂબ આભાર. આપણો ફંક્શન છે, બીજાનો નથી, તો વ્યવસ્થા કોણને ઊભી કરવી પડશે? આપણે જાતેથી વ્યવસ્થા ઊભી કરવી પડશે. અને આજના સમૂહ લગ્ન છે તો આજના જે દુલ્હા હોય એ પાછળ छिપાયેલા હોય, દુલ્હા દુલ્હન, અને તમે આગળ ઊભા હોય. તમને ખબર છે ને કે દુલ્હા એક દિવસના રાજા હોય છે. તો હું સુરેન્દ્રનગર પોલીસ વતી તમામ જે લગ્ન માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે તમામને શુભેચ્છા પાઠવું છું. અને મને એવું લાગે છે કે તમામ અહીંયા ઊભા છે યા બેઠા છે તો સરસ જમણવાર હશે અને બધા જમીને બેઠા હશે. આપણે એ ગામડામાં કહાવત હોય ને કે જ્યારે પણ આપણે ગુજરાતીમાં શાયદ જાની કહેવાય છે કે જે જાની હોય છે, મતલબ બરાતમાં જે જવાવાળા, એ શું વસ્તુ જોવે? મતલબ પરિવારવાળા તો જોવે કે દુલ્હો સારો હોય, દુલ્હન સારી હોય. આપણે શું કરવાનું હોય કે જમણવાર સારું હોવું જોઈએ. <laughs> તો મને એવું લાગે છે કે તમામ સારી રીતે જમ્યા હશે. અને હું જે કમિટી છે આને હું બધાઈ આપું છું. આજનો જે સમય છે અને આ સમયને અંદર તમે ગોલ્ડના ભાવ અને બીજી વસ્તુ જોઈ હશે. એક ગરીબ માણસ હોય યા એક સામાન્ય માણસ હોય તો આને માટે એક લગ્ન કેટલો મુશ્કેલ હોય છે. અને આમેય સ્પેશલી યદિ આપણે કોઈ જેને દીકરી હોય છે તો કેટલો મુશ્કેલ પડતો હોય છે. એક લગ્ન આપણે સિંગલ કરીએ તો ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ રૂપિયાથી ઓછો એક લગ્ન ના થઈ શકે. અને આ કમિટી દ્વારા અહીંયા એક્યાસી જે જોડા છે આનો લગ્ન અહીંયા કરવામાં આવે છે. અને આપણે હિન્દુ ધર્મના જે ગ્રંથ હોય છે આમે પણ કહીએ છીએ કે કન્યાદાન જે હોય છે ને એ સર્વોચ્ચ દાન હોય છે.
એટલો સારો એક કાર્યક્રમ, તમામ જગ્યા સારી વ્યવસ્થા છે, તમામ તમારે સમાજના આગેવાનો અહીંયા આવેલા છે, એટલા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં તમારો સારી રીતે એટલો અહીંયા લગ્ન થઈ રહ્યો છે. તમે વિચાર કરો કે તમારો સિંગલ લગ્ન થાય તો એટલા મોટા મોટા તમારા સમાજના લોકો યા એટલી બધી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈ શકે? નથી થઈ શકતા. તો આપણે ઘણા બધા લોકોને મનમાં એવું હોય છે કે આપણે સમૂહ લગ્નમાં શું કામ કરીએ, આપણે તો સિંગલ કરીએ અને સિંગલ આપણે વધારે સારી રીતે. સમૂહ લગ્ન અત્યારે જેટલો સરસ થઈ શકે એટલો તમે જેટલી બધી મહેનત કરી લો, સિંગલ લગ્ન આપણે એટલો સરસ ના કરી શકીએ. અને પછી સિંગલ લગ્ન કરતા હોય તો સિંગલ લગ્નમાં તમામ નાની મોટી પ્રોબ્લેમ પણ થતી હોય છે. ઘણા બધા જે આપણા છોકરાઓ હોય, ઘણા બધા જે બીજા હોય, ડીજે અને બીજી બધી ઘણી પ્રોબ્લેમ હોય, પછી ત્યાં બધા ઝઘડે અને ઝઘડીને અમારે પાસે આવે, પોલીસ સ્ટેશન આવે, પછી લગ્ન તો બીજી સાઈડ રહી જાય અને બંને પક્ષ કે આણે એવું કહી દીધો, આ એવું કહી દીધો, અને આખી રાત પોલીસ સ્ટેશનમાં ઝઘડે. એટલા માટે અમે પણ એવું વિચારીએ છીએ કે એવા જે સમૂહ લગ્ન થતા હોય છે, અમને પોલીસને પણ બહુ ફાયદો થાય આમ, અને અમને પણ આનંદ આવે બધાને જોઈને કે લોકોની એક એકતા અમને જોવા મળે. અને તમે ખુશી કોઈની જોવાની હોય ને તો અત્યારે જે જોડા અહીંયા લગ્નમાં જે બેઠેલા છે આને પરિવારની ખુશી તમે જો કે કેવી ખુશી આ લોકોને હશે. દરેક મા બાપનો એક મનમાં હોય છે કે મારા જે દીકરા છે આનો હું લગ્ન કરી દઉં, અને લગ્ન કર્યા પછી આને મનમાં કેટલી ખુશી હોય છે આ તમે ક્યારેક વિચાર ના કરી શકો. એટલા માટે જ્યારે મારે પાસે આવ્યા હતા તો હું બહાર નીકળતો હતો, ઓફિસથી કોઈ મિટિંગમાં જતો હતો સમૂહ લગ્ન માટે, એટલા માટે બહાર મળ્યા હતા અમને. તો મેં આ સાથે જે તે સમયે કીધું હતું કે તમે સમૂહ લગ્ન કરો છો તો હું જરૂર ત્યાં આવીશું, ચાહે પાંચ મિનિટ મને સમય મળે પણ હું લેટ થઈ જશે તો પણ હું બધાને મળવા માટે હું જરૂર આવીશું. અને આવીને પણ મને બહુ આનંદ થયો. અને જ્યારે પણ સમાજના કોઈ કાર્યક્રમ હોય, શિક્ષા રિલેટેડ કોઈ કાર્યક્રમ હોય તો હું જરૂર જવાની કોશિશ કરું છું. અને આપણો જે સમાજ છે એ સમાજ શિક્ષામાં પણ અત્યારે ઘણો બધો પાછળ છે. એજ્યુકેશન આપણે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને તમારા અને આપણા જીવનમાં કોઈ વસ્તુ સૌથી ઝડપથી કોઈ ચેન્જ લાવી શકે તો આ એકમાત્ર વસ્તુ છે, આ છે શિક્ષા. ભલે તમે કેટલાય ફ્લેટ લઈ લો, કેટલાય તમે પ્લોટ હોય તમારી પાસે, કેટલી મોટી કોઈ બીજી વસ્તુ હોય, પણ તમને જેટલો રેસ્પેક્ટ ભણીને અને સારી જગ્યા ક્યાંય તમે હો પછી તમને જો રેસ્પેક્ટ મળે અને તમારા પેરેન્ટ્સને જે રેસ્પેક્ટ મળે એવું બીજી કોઈ પણ વસ્તુ મેં તમને ના મળે. હું પણ તમારે સામે આજ અહીંયા ઊભો છું તો આનું ફક્ત એક કારણ છે કે હું ભણ્યો અને ભણીને હું રાજસ્થાનથી અહીંયા આવીને હું આઈપીએસ ઓફિસરના રૂપમાં, પોલીસ અધિક્ષકના રૂપમાં તમારે સામે ઊભો છું. તો આનો એકમાત્ર રીઝન છે, ઓ છે ભણવાનો. એટલા માટે હું કોઈ પણ જગ્યા જાઉં છું તો તમામ જગ્યા વસ્તુ કહું છું કે આપણા આપણી સૌથી મોટી આપણી સંપત્તિ આપણા બાળકો છે અને બાળકોને ભણાવો અને બાળકો તમારા ભણશે તો આપણો જે જ્યારે આપણે બુઝુર્ગ થઈ જાય ઓ સમય પણ આપણો સારો નીકળશે. એટલી બધી સંખ્યામાં આપણી બહેનો પણ અહીંયા બેઠી છે. તમામ બહેનોને પણ હું શુભેચ્છા પાઠવું છું કે નહીં તો તમે સિંગલ લગ્ન અને કરતા હોય છે તો અમે જોઈએ છીએ કે ફક્ત પુરુષ લોકો ઈ બરાત યા જાનમાં જતા હોય છે, બહેનોને મોકો ના મળે. તો બહેનોને પણ સમૂહ લગ્નની જે પરંપરા છે આને આપણે વધારવી જોઈએ કે ભાઈ સમૂહ લગ્ન કરો, અમને પણ મોકો મળે. નહીં તો સારી બીજી જગ્યાએ જઈને એવું સારો જમણવાર હોય તમને મોકો ના મળે, બધા આપણે પુરુષ લોકો જઈને જમીન આવી જાય. એટલા માટે આપણે સમૂહ લગ્નને પ્રોત્સાહિત કરવાનો. ફરીથી હું આ તમને શુભેચ્છા પાઠવું છું અને મને પૂરી આશા છે કે તમે એટલી વ્યવસ્થા કરશો અને અત્યારે બેઠા છો આ રીતે સારી રીતે તમે અને સારી રીતે આખા ફંક્શનનો આનંદ લેશો અને તમે સારી રીતે ના બેસશો અને.